છે. Junagadhમાં Congressના પ્રશિક્ષણ શિબિરમાં Amreli કોંગ્રેસ પ્રમુખની ગેરહાજરી જોવા મળી છે. કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhatની ગેરહાજરી ઉડીને આંખે વળગે તેવી છે. અગાઉની શિબિરમાં પણ તેઓ હાજર નહોતા રહ્યા. Pratap Dudhatની ગેરહાજરી પર લાલજી દેસાઈએ નિવેદન આપ્યું છે. આ અમારી આંતરિક બાબત છે તેવું તેમને કહેવું છે. Pratap Dudhatે વિધિવત રીતે રજા ચિઠ્ઠી મૂકી હોવાનું પણ તેમણે કહ્યું. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ દવે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. ગૌરવ, Junagadhમાં આ વખતે કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધી પણ આવવાના છે. કઈ રીતે આ પૂરો કાર્યક્રમ રહેશે અને Pratap Dudhat જેમની ગેરહાજરી શું કઈ સંકેત આપી રહી છે?
ચોક્કસ જ 2027ની જે વિધાનસભાની ચૂંટણીને લઈ અને કોંગ્રેસ છે તે હવે ચૂંટણીની તૈયારીઓ છે તે કરવાની શરૂઆત છે તે કરી દીધી છે. જૂનાગઢના ગિરનાર તળેટી ખાતે જે પ્રેરણા ધામ આવેલું છે કે ત્યાં આજે પ્રશિક્ષણ શિબિરનો જે ત્રીજો દિવસ છે અને આજે જ્યારે કોંગ્રેસના જે નેતા રાહુલ ગાંધી છે કે તેઓ ઉપસ્થિત છે તે રહેવાના છે. પ્રશિક્ષણ શિબિરની અંદર બપોરે 1:30 વાગ્યા આસપાસ તેઓ કેશોદ એરપોર્ટ ખાતે પહોંચશે. 2:30 વાગ્યે જુનાગઢ ખાતે તેમનું ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવશે અને ત્યાર પછી તેઓ પ્રશિક્ષણ જે શિબિર છે તેની અંદર ઉપસ્થિત છે તે રહેવાના છે. આ પ્રશિક્ષણ શિબિરની અંદર 41 જેટલા જિલ્લા અને મહાનગરના જે પ્રમુખો છે તેમને માર્ગદર્શન છે તે આપવાના છે. સાથે સાથે જે રીતના કોંગ્રેસના સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈ છે કે તેમણે જે રીતના નિવેદન આપ્યું છે તે મુજબ જે હવે જે કોંગ્રેસ છે તે જૂની કોંગ્રેસ રહી નથી. હવે કોંગ્રેસની અંદર નવસર્જન છે તે કરવામાં આવ્યું છે અને એટલા માટે જ સંગઠન સૃજન છે તે કાર્યક્રમ છે તે આપવામાં આવ્યું છે. સાથે જ જ્યારે આજે રાહુલ ગાંધી છે તે જ્યારે કોંગ્રેસના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે તે રહી રહ્યા છે ત્યારે કોંગ્રેસના Amreli જિલ્લાના જે પ્રમુખ Pratap Dudhat છે કે તેમની ગેરહાજરી છે તે જોવા મળી રહી છે. રાષ્ટ્રીય નેતૃત્વ Pratap Dudhatની ગેરહાજરીની ગંભીર નોંધ છે તે લીધી છે. Pratap Dudhat કયા કારણોસર હાજર નથી રહ્યા તે તો હજુ સુધી કોઈ સ્પષ્ટતા છે તે નથી થઈ, પરંતુ ક્યાંક કોંગ્રેસના જે રાષ્ટ્રીય મહાસચિવ કેસી વેણુગોપાલ છે કે તેમને પણ જ્યારે 2 દિવસ પહેલા અહીં જ નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસમાં જે લોકો કામ કરે છે તેને પ્રોત્સાહન મળશે, જે લોકો કામ નથી કરતા તેમના હોદ્દા છે તે છીનવી લેવામાં આવશે અને કોંગ્રેસની અંદર Pratap Dudhatના સ્થાને કોંગ્રેસ નવા પ્રમુખની નિમણૂક છે તે Amreli જિલ્લાની અંદર કરવા જઈ રહી છે. Pratap Dudhatની ગેરહાજરીને લાલજી દેસાઈએ જે રીતના નિવેદન આપ્યું અને તેમણે કહ્યું કે તેમને વિધિવત રીતે રજા ચીઠી છે તે મૂકી છે, તેમની આંતરિક બાબત છે અને ખાસ કરીને સંગઠનને મજબૂત કરવા માટેના પ્રયાસો છે તે જે કરવાના છે, ત્યારે ક્યાંક આખો જે Pratap Dudhatનો વિવાદ છે તેમને લઈ અને કોંગ્રેસના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ છે તેમની સાથે પણ વાત કરીશું.
તમને હું અંત આપું છું. અમારા બોલેલા શબ્દોનો અમે માલિક છે, નહીં કે કોઈ સમજ્યા. કોઈ પણ જગ્યાએ વેણુગોપાલજીએ કોઈ પણ વ્યક્તિના નામની નોંધ નથી લીધી, નંબર 1.
બીજું કોણ ગેરહાજર છે?
અને નંબર 2, તમે મીડિયા છો, અમે અહીંયા અમારું જે ઇન્ટરનલ કાર્ય છે, અમે ઇન્ટરનલની અંદર કોઈને પણ, હેમાંગ રાવલ સહિત કોઈને પણ પ્રમુખશ્રી સિવાય અંદર હાજરી આપવાની નથી.
ચાલો, બીજું કોણ ગેરહાજર છે?
અમારી આ એક મહત્ત્વની સંગઠન સુજાન અભિયાનની જે આ કાર્યશાળા છે, એ કાર્યશાળાની અંદર અમારો આ આંતરિક કાર્યક્રમ છે. ભવિષ્યની અંદર અમારે જરૂર પડશે તો અમારી રણનીતિ છે, અમે આપની સમક્ષ રજૂ કરીશું.
હેમાંગભાઈ, જે રીતના Pratap Dudhatની ગેરહાજરી જોવા મળી, જ્યારે સંગઠન સૃજનનો પહેલી જે શિબિર યોજવામાં આવી હતી ત્યાં પણ Pratap Dudhat ગેરહાજર રહ્યા હતા, બીજી વખત પણ ગેરહાજર રહ્યા છે, કઈ રીતના જુઓ છો અને શું કારણો જવાબદાર?
અને ભૂતકાળમાં સતત 6 વખત રાહુલ ગાંધીજી સંગઠન સૃજન અભિયાન થયા પછી અહીંયા આવ્યા છે, જેની અંદર પ્રમુખશ્રીઓની જ્યારે વરણી કરવાની હોય ત્યારે એમની ટ્રેનિંગ માટે, આણંદની ટ્રેનિંગ માટે, અન્ય વખતે પણ gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિની અંદર તેઓ આવેલા હોય ત્યારે મને લાગે છે કે આ વખતે અમારા રાષ્ટ્રીય સેવાદળના પ્રમુખ શ્રી લાલજીભાઈ દેસાઈએ સ્પષ્ટ કહ્યું છે કે Pratap Dudhat જે છે એમણે પોતે રજા ચિઠ્ઠી માગેલી છે, એમના ઘેર એમના કાકાનું અવસાન થયેલું છે. અને મને લાગે છે જ્યારે અવસાન થયેલું હોય ત્યારે આપને પણ હું વિનંતી કરું છું કે એક સબળ મીડિયા તરીકે Zee 24 Kalak આ બાબતને જ ઉજાગર કરે. મહેરબાની કરીને આની અંદર કોઈ પણ પ્રકારની ગિમિક્સ અથવા ખોટી વાત જે છે એ ના ચલાવવામાં આવે. અને આ વાત છે એના સિવાય અમારા બાકીના પ્રમુખશ્રીઓની પણ વાત કરી હતી. 9 પ્રમુખશ્રીઓનું પરફોર્મન્સ થોડું ઓછું હતું તો અમે કહ્યું છે કે એ પરફોર્મન્સ સુધારવાની જરૂર છે. સતત રાજકારણની અંદર એ 100% પરફોર્મન્સ આપવું જરૂરી છે, ચાહે તે અમારા જેવા મીડિયાના સ્વરૂપે હોય કે પછી કાર્યકારી પ્રમુખ હોય કે અમારા પ્રમુખ.
બિલકુલથી તો આપ જુઓ, આ શિબિરમાં રાહુલ ગાંધી આવવાના છે, ખડગે પહોંચી ચૂક્યા છે. સાથે સાથે તમામ જિલ્લા પ્રમુખોથી લઈને કાર્યકર્તાઓને અહીં સંબોધન કરવામાં આવશે. સાથે આગામી સમયમાં ગુજરાતમાં કોંગ્રેસને કેવી રીતે વધારે મજબૂત કરવી તેને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવશે. રાહુલ ગાંધી આવવાના છે. સ્વાભાવિક રીતે રાહુલ ગાંધી ઘણી ટિપ્સ એટલે કે તેમની પાઠશાળામાં ઘણા એવા સંકેતો, ઘણી એવી રીતો અહીંયા શીખવાડવામાં આવશે. જો કે કોંગ્રેસના પ્રમુખની આ શિબિરમાં Pratap Dudhatની ગેરહાજરી ઉડીને આંખે વળગી રહી છે.
આ કોઈ એમાં ચર્ચાનો મુદ્દો નથી, અમારી આંતરિક મામલો છે અને અમે લોકો આંતરિક રીતે દરેકનો રિવ્યૂ કરતા રહીશું અને રિવ્યૂ કર્યા પછી જ્યાં જ્યાં એવું લાગે કોઈક લોકો સામેથી ના એમના પરિવારમાં દુઃખદ ઘટના ઘટી છે એ આપ સૌ જાણો છો કે એમના કાકાશ્રીનું અવસાન થયું છે.
બીજી વાર સતત આની પહેલા પણ નહોતા.
મને લાગે છે કે આ એમણે અત્યારે વિધિવત રીતે રજા ચિઠ્ઠી મોકલી છે, એમના કાકાનું અવસાન થયું છે અને આવા દુઃખના પ્રસંગે અમે લોકો જે છે એ રાજનીતિક ચર્ચાઓ ના કરીએ.
તો આપ જુઓ, Pratap Dudhat તેમના અંગત કારણોસર અહીંયા હાજર નથી રહી શક્યા. તેની રજા ચિઠ્ઠી પણ તેમણે મોકલી હોવાનો હાલ તો દાવો કરવામાં આવી રહ્યો છે. જો કે તેમની ગેરહાજરી એ ચર્ચાનો વિષય જરૂરથી બની ગયો છે.